આજે સામાન્ય સભાની અંદર આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરો ખાડીની સમસ્યા, સુરત શહેરની સમસ્યા વિશે બોલતા હોય, પરંતુ અમારા મહેશભાઈ જ્યારે 0 વર્ષની અંદર બોલવા ઊભા થયા એટલે એમણે આખા ખાડીપુર અને સુરત શહેરના રસ્તાઓ અને રસ્તાઓની અંદર થતા કૌભાંડ બાબતે ખૂબ સારી રજૂઆત કરી, આંકડાઓ સાથે રજૂઆત કરી અને સાથે સાથે એનામાં શું ખોટું થઈ ગયું છે એ પણ રજૂઆત કરી. અને એક નાનકડું એવું રમકડું કે જે ચાવી ભરો એટલે ચાલે, એ રમકડું મેયરને બતાવ્યું કે તમે પણ આ રમકડા જેવા છો, જોઈ નહીં શક્યા મેયર. એટલે અમને તમામને જેટલા પણ સભ્યો બેઠા અમને બધાને સસ્પેન્ડ કર્યા, કારણ કે સુરત શહેરની અંદર આટલી ખરાબ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, લોકો ખાડીના પાણીની અંદર જીવવા માટે મજબૂર થાય છે, રોગચાળાની વચ્ચે જીવવા મજબૂર થાય છે, ખાડીપુરની અંદર દર વર્ષે કોઈને કોઈ પોતાનો જીવ ગુમાવે છે. આવી પરિસ્થિતિમાં સામાન્ય સભાની અંદર આ બાબતે ચર્ચા થવી જોઈએ, પરંતુ આ ચર્ચા નથી સાંભળી શકતા ભાજપની નાટક મંડળી, એટલે અમને તમામને સસ્પેન્ડ કરી દીધા છે. અને અમે મીડિયા માધ્યમથી એટલું કહેવા માંગીએ છીએ કે જે મેયર જે છે એ પપેટ છે, એમનામાં કોઈ લાયકાત નથી મેયર પદ તરીકે બેસી શકે, મેયર પદને નિભાવી શકે. એટલા માટે અમે એટલું કહીએ છીએ કે જો એમનામાં લાયકાત ના હોય તો એમને રાજીનામું આપી દેવું જોઈએ અને ઘરે બેસી જવું જોઈએ.